જુનાગઢમાં 8 વર્ષની બાળકી ઉપર સિંહણનો હુમલો. વહેલી સવારે બાળકી ઉપર કર્યો હુમલો. માતા પિતા સાથે સૂતેલી બાળકીને સિંહણે દબોચી લીધી. Story report by Paresh Budhbhatti.
મારું નામ અંકિત, રહું છું વિસાવદર. આ મારા કાકાની છોકરી છે. વાડીએ રહેતા 5 વર્ષ હતા. તો સિંહ 5, 5:30એ બનાવ બન્યો. 5, 5:30એ ઉપર ઉતા હતા અગાસી ઉપર, તો ત્યાં સિંહ અગાસી ઉપર આવ્યો, પકડી લીધી. પકડીને પછી લઈને જતો હતો ને તો એને અંદર જાગી ગયા. જાગી પછી એને મેકાવી મેકાવીને સિંહ વંડી ઠેકીને વયો ગયો. જે અગાસી હતી ને અગાસી ઠેકીને વયો ગયો અને આને મેકી દીધી. મેકીને પછી આને નીચે લઈને ઉતરતા હતા ને તો એ ઉતરવા નથી દેતા, તો સામે બેઠી હતી. પછી સિંહણને તગડીને પછી નીચે ઉતરી, પછી 5 મિનિટ 5 મિનિટ થયું ને તો પછી અંધા આવ્યા, આવીને પછી વિસાવદર દવાખાને લઈ આવ્યા સરકારી, પછી ત્યાંથી જુનાગઢ લઈ આવ્યા.
પેલી વાર જ બની. આ બેનનું નામ શું છે?
બેનનું નામ પાયલ છે.
આખું?
આ પાયલ સુરેશભાઈ, પાયલબેન વારૈયા. આ પેલી ફેર જ ઘટના બની, ડેલી સર્વિસ આવે છે.
કયા વિસ્તારમાં બની છે? વિસાવદરના?
વિસાવદર ખોડિયારપરા પાસે વાડી વિસ્તારમાં.
વાડી.